રંગુજી, ઝપક વગર છો વળી.
હા. અલ્યા ના વગાડું યાર, વગાડતો આવ્યું યાર, વગાડતો આવ્યું.
અરે નોતું કરાવશો તમે રવા. હય હય લ્યો, ભમલાન તો હુકમ મેલે તમે.
ઓ તારી નોતું
હય હય, અને આ ભમલાન તો લોહી આવી છે. તમારે ધોકું મેલાય, અમે પેલો માજો મહી નાખશે તમને.
બાપા આવું.
તો ભોગી બંધ થઈ જા, બંધ
અરે પણ લોહી આવ્યું, માજો તમને મારશે. અરે આ ભમલાન તો જબર કરાવી છે લ્યો.
બંધ થોકી યાર ભોગીલાલ,
હું બંધ થો, પણ તમારે ધોકું મેલાય રંગુજી.
બંધ થો ભોગીલાલ, ખરાબ કરશો યાર તમે.
લોહી હઈ લોહી આવે છે. ભમલા બંધ કરો ને કે માજો તમારા ડોમ પાડી નાખશે.
હેડ જે, હે હે પપ્પુજી લે, હેડ જે.
લ્યો.
તાન હું પપ્પુજી અલ્યા
હય હય, નોતું કરાય 100% હો.
બંધ થાય, અભય બંધ થાય. હું તને બધું યાર જો ગાડી લઈ હેડ જે, નેની રમકડું આવડું.
અને તમારે જો ગાડી છે લઈ આવશો?
અલ્યા નેનું રમકડું યાર, રમત તો એમ નહીં.
તમારા પૈસા છે ભાઈ?
અલ્યા ગોગરા, તમને ખબર નહીં પડતી યાર,
પણ તમારે રંગુજી મેલાય ખરું બાપા ભમાન?
નોતું કરાવું શકું તમારે તાણ હું.
તમારે 100% મારશે તાન વળી. તમે તો બીજા કોકને ખવડાવશો.
અરે યાર, અરે કાસ વાજ્યો છે યાર, હું ક્યાં દોકું મેં કાસ વાજ્યો છે.
ના ના, આ જો કે લોયા આવે છે, શું કરાય છે તમે? હય હય લ્યો,
અરે યાર ભોગલા, તમને ખબર છે નહીં પડતી યાર, તાણ હું નોતું કરાવ્યો તમે યાર, કશું નહીં.
નો તો થયું જ છે મને કીધું.
અરે આ તો જબર રોવા થઈ યાર, સમજાય છે તું કોક સમજાય, કોક કે સિંગ લાવું સન
શું કરશો તને? એક કામ કરો, સિંગ નહીં, પોસે પપ્પુજી લાવીને મને દો, એ કરો.
ગલ ગલ છે લે, ગલ છે
લેવડો ગલ્લા ગલ્લા પણ શોકણ જશો આમ. તમારા પાસે 500 રૂપિયા પડ્યા તો હાલ મની જાય.
પછી 500 રૂપિયા દો, લુગડો દો, 5 રૂપિયા નહીં, સાબુ લેવાય
તો તો ડખા જ છે.
ડખા ને.
માજાનાથની થપ્પડો ખાઈ જ પડશે એમ તમારે.
લે અલ્યા
મારા બાપાને હા બોલી આવું.
હે લ્યો, મારે તો કોઈ લેવા ખાવા નહીં.
નોતું કરાય યાર, આ તો હેજે હેજે લુગડો, હે લુગડો યાર, લુગડો હેજે.
લેવડો
અમે મને મેળ્યો.
અલ્યા યાર, અલ્યા યાર કરી છે બધું.
લુગડો લેવા શોકણ જશો વળી?
હા કો યાર, ઓલ્યા મેકી તો દિવસો યાર, અમે તમે તો યાર ખરા છે.
હા લે, હડો લે લ્યો. ના મેં કોઈ યાર ભમલા મેલતો છું, તમે લોહી લાયા છો ને.
એક કોણ બોલતો શું કરીએ ખબર છે? સિંગ ભજ્જો ભાવ છે ને,
શું કરશો? એક બજે છો કે લેવા જશો?
બાસી બાસી કોકનું ઠોસી નાખે તાર ના હોય તો ના ના, આપડે ત્યારે એવું કરવું પડે કે
ના ના, હડો તમે જે કરો એ જલ્દી કરો ને કહો તો.
ગમે તે કરીને કોક પછી સિંગ ભજે બિંગ ભજે.
હઈ હઈ, સિંગ ભજ્જો નહીં. હઈ ભમાન તો વાગી જબ્બર આ ગોપે છે, લોહી આવે છે.
અલ્યા બંધ થાક યાર, બંધ થાક તું યાર, હું નાટક
બંધ નહીં, તમે નોતું કરાવશો
બાપા લઈ આવું.
લે
વળી. અમે તમારું નોતો જ છે. જો ભમલો જતો રહ્યો ને, તમારા લોથા પડ્યા આમાં જો હશે ને તમારો બમ્પર છે વળી.
કાયો કેમ મુએ પોગલા તમને લ્યો ભેગા, મુએ કોઈ એકલો થોડો માર ખાવો માણસ છું યાર, હું એકલો માર ખાવો માણસ નહીં.
હું છો મેં જો ધોકો મેલી છે, તમે ધોકો મેલ્યો છે અને ભમલો કે છે કે હા.
આ તે તાન
મારા બાપાને લઈ આવું. રંગુજીએ ડોહા મેલ્યા છે.
કે વરહાદના સોટા હાયા યાદોનું પૂર લઈ, અરે તું તો જતી રહી. હું થયું મામા?
રંગુજી નહીં, મને જોની હોય તો મેલ્યો હે.
ઓવા હું કી છે? એ રંગુડાની એટલી હિંમત કે મારા છોકરાને ધોકો મેલી જાય? અરે આખી દુનિયા હેલાઈ દઉં. હું વાત કરે છે? લે હેડ, પેલું કાલ ઘરમાંથી કોળો મારો છે જો તું હાકા રંગુજીને હાલ એક વખત લોબો કરી નાખું. અરે બંધ થઈ જા સોનોરા, પેલા સોનોરા બંધ થઈ જા.
મને લોહી આવે છે.
અરે તોય લોહી નહીં આવતું. છે રીતના મેલીએ કે મને પેલા?
હું સાલે કોકો રંગુડાઈ પાછળથી ધોકો મેલ્યો.
હા, એ રંગુડો પોકી નહીં હોતો એટલે છોકરાને હેરાન કરે છે. હેડ તું, આ તો મારી મારી પાપડ પાડી નાખું એ રંગુડાના.
આ તો વી કોઈ વે કોલા અને આ તો પતાઈ દ્યો.
અરે બે વીઘા દોડે નતા, હું સમજુ છે એકી વખત લોબો કરી નાખું. તારા ગળી અડી ગાડી લસી નહીં પડવાનું. આ રંગુડાને તો એકી વખત લોબો કરી નાખું.
रुको जरा, सबर करो।
અયો અઠાણતાવાના દાડા આયા છે પાછા.
દાડા આવે કે તમે કરાવી છે લાય મને જોવા દે.
હા, અલ્યા યાર, હું ચિંતામાં ગાલો છો મોકલ્યા તમે યાર.
એમ આટલો આવે છે કે નહીં આવતો? હઈ હઈ
હું સા
એ જલ્યા, એ રંગુડો છે જો.
માટલો તો વાન કીધા આસુકલો આવે છે.
આ બધા, આ બધા તું આ બધા.
લ્યો શું કરે મેલ્યું?
આ છોકરાને ધોકો છે મેલ્યો છી?
કોને કોને
આ છોકરાને ધોકો છે
હું તને
કોને
મેલ્યો?
હું ઓન કહેતો છું વગાડશો વગાડશો, પણ જપતા જ નતા આખીથી.
હા હા, ધોકો છે મેલ્યો છોકરાને?
કોને મેલ્યો? કોઈ બંધ થાકું હું નાટક.
પણ હું તમને નતો કહેતો કયા જપ્પો જપ્પો જપ્યા ના તમે
કને મેલે? હું કરતો તો મને કે તું.
અલ્યા બે
રંગુજીએ મેલ્યો મને.
રંગુજીને મેં લેતો ધોકો તો.
અલ્યા
હું ઓન કહેતો તો તે કે હું ભમલાન તો હો વાગતું એમ કહેતા હતા.
હા, આ રંગુડો પછી નહીં વળતો એટલે છોકરાને કૂતરા
અલ્યા અલ્યા
તમે શું કરાવી જો આપણો
કરે છે.
મોગેલા તમે યાર ખરાબ કર.
મારી વાત સાંભળો, તમે બીજી જવા દો. એ માટલો એકલો છે, આપણે બે છીએ અને આપણો શું વખ છે?
એ તો વાત સાચી છે મારી.
તાન પછી ફરી વળો માટલા હા હતો
આ છોકરાને બોડું બોડું તોડીને આવ્યું છે. આ ડોક્ટર ટોકા લેવું નહીં, પણ આવું મેલાય તમારે? હા, તો મેલે છોકરાને ધોકા મેલે, છોકરાને ધોકા મેલે.
માટલાને તમે હોય હોય કર્યું નહોતું વળી વધારાનું.
તારે ભોગીલાલ હાસુ હતું એ કે પેલા
તમે મેં કીધું એમ કરો માટલા બે ફરી વળી હળો એમ કરો.
ભોગીલાલ હાસુ કયો મને? છોકરાનો વાંક હતો કે રંગુડાનો વાંક હતો?
રંગુજી નો વખત તો હું ના પાડતો હતો, પણ કહું તમે જપો જપો,
તમે વસી ના પડતા, તને મી ના નહીં પાડી કે તારા હેઠા થઈને નીકળવાનું, તો હું લેવા એવું કરે છે?
ઉભા રહો ઉભા રહો.
છૂટો ધોકો મેલો રંગુજીને તો.
આવડા છોકરાને ધોકો મળીને હું લે? અરે લડવું હતા બાટલા હમણાં જો બેન ઉપર પડે ના પસાડું તો કેજે. એવું વાત કરે છે.
આ હું આપણને પસાર આપણે ઈવન પસાડી નાખી. હડો હતો હડો તાણ તમે માજાન ફરી જ વળો આજ તો.
તો તોડી નાખું આજ તાણ. આજ તો મેં આવ્યો છે હળો.
મારા ફૂલ જેવા છોકરા બાપડા ધોકો મેલી રહ્યો પછી ના વળી એટલે
હું સાઈડમાં તો ઉભો રહું છું તમારી હેલ્પ કરવા.
ઓ તારી હેલ્પ કરશે પણ બૈરા તોડાયો તમે ઓ પાછા.
ના તોડાવ બૈરા તોડાવ તો શું યાર.
ભોગલો ઓછો નહીં કે માટલો ઓછો નહીં, માટલો
અરે તારી
ઓહો ઓહો, નાડું નાડું કદી નાડું બાપ.
ઓછો નહીં. અડે છોકરા અડે કજી ઓ થઈને મારા હેઠળ થઈને તારા નીકળવાનું નહીં, તારું નીકળવાનું કર.
અરે હેઠેથી તું ઉડીને જતો રહ્યો, કદી નાડું
આ ભોગીલાલ તો
ઓ થઈને નીકળવાનું કર.
ઉડી જાઉં હાલત જતો રહું ને યાર.
ભોગીલાલ તો ખોટો ધોકો મેલ્યો રંગુડાને નો હતો યાર.
ભોગીલાલ એ તો એવું નતું, એ તો થોડું પેલા સારું લાગે એટલા મેલ્યું.
તમે તો બૈરા, તમે તો મારા હંકાત હંકાત તોડી નાખે
તું તો ભાઈબંધ છે, આ છોકરાને યાર મેલાય દોખું.
એ તો રંગોળા ખોટો તો કમે લીધી ના.
અમે એને હેઠા થઈને નીકળવાય નહીં દેવો. લે હેડ બમા ઘેર લઈ ડોક્ટર બોક્ટર લે ડોક્ટર બોક્ટર પાસે લઈ જાઉં, ડોક્ટર ટોકા બોકા માથા મારા દે તે.
ઘેર જતો રહું હું. રંગોળાને માટલા બેવા લડવાની મજા ના આવી, બરોબર ગઈ આવી જ ના ને. જો એ મજા ના આવી, નકર જબ્બર મજા આવે લડાવવાની. એ રંગોજી ઉભા રહો, ઉભા રહો.
ઓહો, ઉભું રહેવાય કોઈ ઉભું રહેવા જેવું મેલ્યું જ નહીં યાર. તમે અરે બૈરા ખોખરા કઈ ન ગયા તમે, હું મોણ જ યાર.
શું થયું વળી પાછું? બુદ્ધિ વાપરી એટલે તમે બચી ગયા, નકર બૈરા બધાના તૂટી જો.
આવી બુદ્ધિ વપરાય? બુદ્ધિ એમાં બુદ્ધિમાં મારા બૈરા તોડી નખાય.
પડે ને એક તો મને પડે વગર ફોનો.
તમે મારી ખવડાવવા માટે જ યાર તમે મને ખબર નહીં યાર તમારો પ્લાન.
ના ના, હું નહીં પ્લાન વાપરે, તમે બુદ્ધિ વાપરી તો તમે બચી જાય એની વાત કરો તમે.
એવું છે?
તાણ
એવું હતું તું બરોબર, ને કે મોળી ગયું, તમે મારા બૈરા ફોડા કરાવવા લાગો છો.
મને ધોકો તો એક પડે, હું કોને કહું, પણ બસી બે તના જ્યાં કે
મારો વિચાર હતો યાર કે મહી નાખું હાલમાં સરી ગોસી ગાલ
હા તો પણ ભમલાને તો જોર વાગ્યું છે કે તાણ પછી
વાજુ તો જ, પણ મારા ભાઈ લોસો વાજ્યો તો ઘેરથી.
તમે ભમલા નામ કદી મિલી ના હે કોત, પણ આ તો વાજી ગયું તો મેળ આવી ગયો.
એ વાત સાચી છે.
તાણ પછી લેવડો તાણ.
વાત સાચી. હા, પણ જવા દ્યો. મારા બૈરા ફાટી ગયા.
હળો, મારે ઘેર જ આબુ છે
હળો તાણ ગપ્પો બેહ્યા મારતા.
હળો તાણ.